નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે મેં બનાવી છે દાબેલીના પાઉંમાં સૌથી ઇઝી રેસીપી, જેને મેં નામ ટાઈમ પાસ બ્રેડ આપ્યું છે. તો પહેલાં આપણે તેની ગ્રીન ચટણી બનાવી લઈએ. ગ્રીન ચટણી બનાવવા અહીંયા મેં 6 લીલી મરચી, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો અને લીલા ધાણા, ફુદીનો, તેમાં રોસ્ટેડ ચણાની દાળ અને ઝીણી સેવ. મેં અહીં લસણ નથી નાખ્યું, તમારે નાખવું હોય તો તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો. તેમાં 1 ચમચી લીંબુનો રસ અને તે પ્રમાણે સ્વાદ પ્રમાણે થોડી ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું અને 6થી 8 આઈસ ક્યુબ નાખીને તેની આપણે સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટને આપણે એકદમ સ્મૂથ બનાવવાની છે. આ ચટણી લગભગ બધી જ વસ્તુ સાથે ખાવામાં મજા આવશે. ચટણી તૈયાર થઈ જાય એટલે આપણે તેના સ્ટફિંગ માટે બધી વસ્તુઓ લઈ લઈશું. હવે આમાં તમે તમારી રીતે વેજીટેબલ લઈ શકો. મેં અહીં જે ઘરમાં હતા તે લીધા છે. અને સ્ટફિંગ માટે બધા વેજીટેબલ એકદમ ઝીણા ચોપ કરવાના છે. તમે ચોપરમાં પણ કટ કરી શકો. ને સ્ટફિંગ આપણે બધું એકસાથે નથી બનાવવાનું, થોડું થોડું કરીને બનાવવાનું છે, જેથી અંદર મીઠું આવે તો વેજીટેબલ પાણી છોડે તો એકદમ સ્ટફિંગ વોટરિંગ ન થઈ જાય. હવે મેં અહીં મારા માપ પ્રમાણે 6 બ્રેડ માટે સ્ટફિંગ બનાવ્યું છે. તેમાં ઝીણી કાપેલી કોબીજ, 1 ચમચો ઝીણું કાપેલું ગાજર, 1 ચમચો ઝીણું કાપેલું કેપ્સિકમ, ચમચો ઝીણી કાપેલી કાકડી, 1 ચમચો ઝીણી કાપેલી ડુંગળી, 2 ટીસ્પૂન જેટલો રેડ ચીલી ફ્લેક્સ, 1 ચમચી જેટલો ઓરેગાનો, અડધી ચમચી મરીનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને અહીં મેં તેમાં 100 ગ્રામ જેટલું મેં પ્રોસેસ ચીઝ ખમણીને નાખ્યું છે ને 4 મોટા ચમચા જેટલું માયોનીઝ નાખ્યું છે. આટલી વસ્તુમાંથી લગભગ 6 દાબેલીના પાઉંનો મસાલો તૈયાર થઈ જશે. મેં અહીં દાબેલીના પાઉં લીધા છે. તમે બર્ગર બન કે જે વડાપાઉંના મોટા પાઉં આવે છે તે પણ લઈ શકો. હવે આપણે માયોનીઝને અને બધા વેજીટેબલને બધી રીતે મિક્સ કરી દઈશું. તમારું ચીઝ તમારે જેટલું નાખવું હોય તેટલું નાખી શકો, તેનાથી સ્ટફિંગ એકદમ ચીઝી બનશે. આ બધી વસ્તુને બરાબર મિક્સ કરીને આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈશું. સ્ટફિંગ તૈયાર થઈ એટલે હવે આપણે બ્રેડ ભરવાની ચાલુ કરીશું. દાબેલીના પાઉંને મેં અહીં બરાબર વચ્ચેથી એક ખૂણો જોઈન્ટ રહે તે રીતે જેમ દાબેલીમાં કાપીએ છીએ તેમ વચ્ચેથી કાપી લીધા છે. તેની વચ્ચે બંને સાઈડ બટર લગાવીશું. બટર લગાવ્યા પછી ગ્રીન ચટણીને આપણે અંદર સ્પ્રેડ કરીશું. ગ્રીન ચટણી તમે તમારા સ્વાદ પ્રમાણે તીખી જેમ નાખવી હોય તેમ નાખી શકો. અને ગ્રીન ચટણી નાખ્યા પછી આપણે તેમાં સ્ટફિંગ ભરીશું. સ્ટફિંગ મેં અહીં 2 ચમચી જેટલું ભર્યું છે. સ્ટફિંગના વેજીટેબલ એકદમ ઝીણા જ કટ કરવાના છે અને તેમાં મેં ઉપર માયોનીઝ ચીઝ નાખ્યું છે અને ઉપર આપણે જે પોટેટો ચિપ્સ, બટેકાની ચિપ્સ જે બજારમાં મળે છે તે નાખી છે. તેનાથી અંદરથી તેનો ટેસ્ટ એકદમ ક્રિસ્પી આવશે. મોઝરેલા ચીઝ તમારે ન નાખવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો. ને હવે આ જ રીતે આપણે બીજી બધી પણ બ્રેડને ભરી લઈશું. આ રેસીપી બનાવતા લગભગ તમારે જો બધી વસ્તુ તૈયાર હોય તો 10થી 15 મિનિટ જ થશે. અને જો તમારે કંઈક યુનિક બનાવવું હોય તો આ રેસીપી લગભગ નાના મોટા બધાને જ ભાવશે. સ્ટફિંગ તમારે જે બાળકો જે રીતે ખાતા હોય કે મોટા જે રીતે ખાતા હોય તે રીતે વધારે ઓછું ભરી શકો. અને આમાં તમે બીજા બધા પણ વેજીટેબલ, બીન્સ, બ્રોકલી જે ઘરમાં ખાતા હોય તે પણ નાખી શકો. આવી રીતે આપણે બધી જ બ્રેડ ભરી લીધી છે. હવે આપણે તેને ગ્રીલ કરી લઈશું. મેં અહીં ગ્રીલ મશીન લીધું છે. તમારે ગ્રીલ મશીન ન હોય તો તમે સાદું સાદું સેન્ડવિચનું મશીન કે તવા ઉપર પણ શેકી શકો. લગભગ ગ્રીલ સેન્ડવિચના ટાઈમ પ્રમાણે 5થી 7 મિનિટમાં આ બ્રેડ બહારથી ક્રિસ્પી થઈ જશે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું. આ રેસીપીને અમે ટાઈમપાસ કહીએ છીએ. જો તમે આ રીતે ન બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવજો અને મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. અને મારી વિડીયો ગમતી હોય તો લાઈક જરૂર કરજો. હવે આપણે તેને સર્વ કરી લઈએ. તેને આ રીતે વચ્ચેથી કાપીને આપણે જે ગ્રીન ચટણી બનાવી છે તે ગ્રીન ચટણી, બટેકાની ચિપ્સ અને ટોમેટો સોસ સાથે સર્વ કરીશું. જોવામાં અને ખાવામાં બંને રીતે ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે. એકવાર જરૂરથી બનાવજો. તો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.